જય હિન્દ, જય ભારત. જય જવાન સૈનિક ફાઉન્ડેશન અને Eco Unity Tribal Progress Initiative Charitable Trust છોટાઉદેપુરના સંયુક્ત ઉપક્રમે આવનાર પોલીસ તથા પીએસઆઈની લેખિત પરીક્ષાની તૈયારી કરતા છોટાઉદેપુર જિલ્લાના તમામ વિદ્યાર્થીઓ વધારેથી વધારે સંખ્યામાં પાસ કરી શકે એના માટે છોટાઉદેપુર ખાતે ફતેપુરા એન્જલ એજ્યુકેશન આઈટીઆઈ ખાતે દર રવિવારે સવારે નવ વાગ્યાથી સાંજે ચાર વાગ્યા સુધી નિઃશુલ્ક મેગા રિવિઝન લેક્ચર વિવિધ વિષયોના તજજ્ઞો દ્વારા આપવામાં આવે એવું આયોજન કરવામાં આવેલ છે, જેમાં વડોદરા તથા ગાંધીનગરથી બેસ્ટ પ્રોફેસર દ્વારા ક્લાસ લેવા આવશે, જેથી વધારેમાં વધારે વિદ્યાર્થીઓ લાભ લે અને પોતાનું ભવિષ્ય ઉજ્જવળ બનાવે એવો અમારો પ્રયાસ છે. તથા બપોરે કેમ્પસમાં બારથી સાડા બાર વાગ્યા સુધી નાસ્તાનું આયોજન પણ કરવામાં આવેલ છે. ફરીથી હું જય જવાન સૈનિક ફાઉન્ડેશન પ્રમુખ ગોપાલભાઈ રાઠવા આપ સૌને આગ્રહ કરું છું કે આ વિડીયો વધારેથી વધારે શેર કરો તો આપણા જિલ્લાના વિદ્યાર્થીઓ વધારેથી વધારે લાભ લઈ શકે. જય હિન્દ, જય ભારત.